દ્વારકામાં લારી ગલ્લા પાથરણા વાળાનું જે આંદોલન ચાલી રહ્યું છે એના પ્રતીક ઉપવાસનો આજે 8મો દિવસ છે. 8મા દિવસે અમે રેંટિયો કાતી અને એક વિરોધ કરવાનો, પ્રતિકાત્મક વિરોધ કરવાનો કાર્યક્રમ કર્યો હતો. આ રેંટિયો કાતવાનો જે અમારો કાર્યક્રમ એટલા માટે રાખ્યો હતો કે આ લારી ગલ્લા પાથરણાવાળા જેટલા લોકો છે એ તમામ લોકો ગરીબ છે અને દેશની આઝાદીમાં જ્યારે ગાંધીજી ભારત ભ્રમણ કરતા હતા ત્યારે એમણે જે ગરીબ લોકો જોયા અને સૂટબૂટમાં ફરતા, વકીલાત કરતા, ગાંધીજીને એવું લાગ્યું કે મારા દેશની અંદર જ્યાં સુધી આ ગરીબોના અંગ ઉપર કપડાં નહીં હોય ત્યાં સુધી હું ધોતી સિવાય બીજું કંઈ નહીં પહેરું. અને એ આધારે ગાંધીજીએ જ્યારે આ રેટિયો લઈ અને ગરીબ નારાયણ શબ્દ વાપરી અને ગરીબો પ્રત્યે જે એનો ભાવ પ્રેમ હતો અને એની સામે અત્યારના જે નેતાઓ છે, જે અધિકારીઓ છે, જે પદાધિકારીઓ છે, એ રોજ ઉઠીને ગરીબનું શોષણ કેવી રીતે કરવું, ગરીબો કેવી રીતે વધારે ગરીબ બને, અમીરો કેવી રીતે વધારે વધારે અમીર બને, અને એટલા જ માટે દ્વારકાની અંદર એક બાજુ લારી ગલ્લા પાથરણાવાળાઓને દ્વારકામાંથી બહાર કાઢવામાં આવે છે અને બીજી બાજુ ભાજપના મળતિયાઓના બીયુ પરમિશન વગરના, કમ્પ્લીશન સર્ટિફિકેટ વગરના, ફાયર સેફ્ટી સર્ટિફિકેટ વગરના હોટલો ધમધમે છે. એક બાજુ પ્રવાસીઓને હોટલની અંદર જીવના જોખમે મૂકવામાં આવે છે અને બીજી બાજુ એ જ અધિકારીઓને આ ગરીબોની 4 ફૂટની રેકડી નડે છે. એટલે આજે જે તે સમયે ગાંધીજીએ ગોરા અંગ્રેજો સામેની લડાઈ કરી હતી અને આજે અમે આ રેટિયાના માધ્યમથી આ કાળા અંગ્રેજો સામે લડાઈ કરી હતી, ત્યારે આ અંગ્રેજો સામે સૌથી વધારે ગરીબ અને મધ્યમ વર્ગ લડ્યો હતો અને અત્યારના આ કાળા અંગ્રેજો સામે ગરીબ અને મધ્યમ વર્ગ વધારે જાગૃત થઈ અને લડે છે અને આવનારા દિવસોમાં જેમ અંગ્રેજોને ભગાડ્યા હતા એમ આ કાળા અંગ્રેજોને પણ ભગાડશે.
જય દ્વારકાધીશ. છેલ્લા 8-8 દિવસથી દ્વારકાની પરિસ્થિતિ દરરોજ સવારે સોશિયલ મીડિયાના માધ્યમથી જોવી ત્યારે ખબર પડે કે દ્વારકાની અંદર જે ગરીબો અને મધ્યમ વર્ગના જે પણ વેપારીઓ છે એની ઉપર કેટલો અત્યાચાર થયો છે કે જેના રોટલા છીનવાઈ ગયા છે, ઓટલા છીનવાઈ ગયા છે, ઘર વખરી છીનવાઈ ગઈ છે, તેવા ગરીબ અને મધ્યમ વર્ગની વારે અમારે નેતા પાલભાઈ આંબલિયા છેલ્લા 8 દિવસથી લડત આપે છે. તેના સમર્થનમાં આજે હું અમરેલીથી કિસાન કોંગ્રેસનો પ્રમુખ તરીકે મારી એક જવાબદારી સમજી અને કોંગ્રેસના એક સૈનિક તરીકે મારી જવાબદારી છે કે જ્યાં પણ ગરીબો અને શોષિતોનો અત્યાચાર થતો હોય તો તે અત્યાચારનો અવાજ બનવું એ કોંગ્રેસની વિચારધારા છે. તેના ભાગરૂપે આજે અમે લોકો આજે દ્વારકાની અંદર એના સમર્થનમાં અમરેલીથી આવ્યા છીએ અને આવનારા દિવસોમાં જે પણ પરિવાર છે, જેના પણ ધંધા રોજગાર છીનવાના છે, તેને ન્યાય મળે તેના માટે લડશું અને જ્યાં લગીન ન્યાય નહીં મળે ત્યાં લગીન એની સાથે રહીશું. જય દ્વારકાધીશ.
રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ, રાઘવ રાજા રામ, સીતારામ. તેરો નામ સબકો સન્મતિ દે ભગવાન. અલ્લાહ તેરો નામ, સબકો સન્મતિ.